સુરતમાં 4 વર્ષની માસૂમ બાળકીના અપહરણ બાદ દુષ્કર્મની ઘટના. વાળીનાથ ચોક નજીકનો આ બનાવ. ત્રિભવન સોસાયટીમાંથી માસૂમ બાળકીનું અપહરણ કરવામાં આવ્યું. બાળકી ઇજાગ્રસ્ત હાલતમાં રસ્તા પરથી મળી આવી હતી. લોકોએ બાળકીને જોતા પોલીસને જાણ કરી હતી. એક યુવક માસૂમ બાળકી સાથે CCTVમાં કેદ થયેલો જોવા મળ્યો. માસૂમ બાળકીને મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું. બાળકી સાથે દુષ્કર્મ થયું હોવાનો રિપોર્ટ સામે આવ્યો છે. ચોકબજાર પોલીસ પોક્સો અને અન્ય કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરી રહી છે. ચોકબજાર પોલીસે વધુ તપાસ પણ હાથ ધરી છે. તો વાલીઓ માટે
11 વાગ્યાની આસપાસ રાત્રિના એક વિસ્તારમાંથી એક નાની દીકરીને એક છોકરો લઈ જતો હતો, એ પ્રકારની હકીકત સામે આવી હતી. જે અનુસંધાને પોલીસે ટીમો બનાવી અને તેની શોધખોળ શરૂ કરી હતી. દીકરી મળી આવેલ છે. તેને થોડાક ઇન્જરીઝ અને થોડાક ઈજાના જે નિશાનો છે એ અનુસંધાને હોસ્પિટલમાં રિપોર્ટિંગ માટે આપેલ છે. એનું ડૉક્ટર ત્યાં ટ્રીટમેન્ટ કરી રહેલ છે અને જે પણ મેડિકલ રિપોર્ટ્સ આવશે એના આધારે અને એના પરિવારજનો જે ફરિયાદ નોંધાવશે એ મુજબ ફરિયાદ નોંધવાની કામગીરી હાલ ચાલુ છે. આ ઉપરાંત જે વ્યક્તિ આમાં સામેલ છે એની શોધખોળ કરવાનો પ્રયાસ પણ અત્યારે પોલીસ કરી રહેલ છે.